નમસ્તે દોસ્તો, હું Pradeep Nathani આજે જનરલ વિચાર આપની સમક્ષ મૂકવા માગું છું, જે મારા અનુભવ પ્રમાણે મને સમજાયું છે. કોઈ પણ સમાજ, સંસ્થા, સમૂહ કે ગ્રુપને એના પરિણામ પાંચ ટકા લોકો જેઓ નેતૃત્વ ધરાવે છે તેમની ઈચ્છા પ્રમાણે પંચાણું ટકા લોકોના મગજને નિયંત્રણમાં રાખે છે. જો આ નેતૃત્વ કરવાવાળા પાંચ ટકા લોકો સકારાત્મક મુદ્દા પર જોર કરે તો પરિણામ સકારાત્મક આવે છે, અને જો પાંચ ટકા લોકો પોતાની ઈચ્છા પ્રમાણે નકારાત્મક પરિણામ લાવવા ઈચ્છે અને પંચાણું ટકા લોલમાં લોલ કરે, પરિણામ નકારાત્મક આવે છે. આ બાબતને તમે પોતાની રીતે તપાસ કરી શકો છો કે કોઈ પણ સંસ્થા, સમાજ, ગ્રુપ કે કોઈ પણ સમૂહ હોય તેમાં પરિણામ આવી રીતે જ આવે છે. અને આ પાંચ ટકાની બાઉન્ડ્રીને ક્રોસ કરવા કોક મક્કમતાપૂર્વક પોતાનો નિર્ણય સિંહ ગર્જનાની જેમ રજૂ કરે તો ધીરે ધીરે પાંચ ટકા તરફથી લોકો સપોર્ટ આપવાનું બંધ કરે છે અને પંચાણું ટકાના લોકો સંખ્યા બળ વધારે ધીરે ધીરે વધે છે. જરૂર છે જ્યારે સત્યને ધ્યાનમાં રાખીને મુદ્દા હોય, પોતાનો મત એકદમ મક્કમપણે રજૂ કરવો. બસ આટલું ટૂંકું ને ટચ છે. ભારત માતા કી જય.